ક્લાઇમેટ ચેન્જને માત્ર પાણીથી જ હરાવી શકાશે. અત્યાર સુધી આપણે ક્લાઇમેટ ચેન્જ એટલે કે વાતાવરણમાં થતા ફેરફાર માટે carbon dioxide, carbon monoxide, pollution તથા કેમિકલ્સને વિલન માનતા હતા. પણ સાચો ઉપાય તો આપણી આંખ સામે જ છે અને એ ઉપાય છે પાણી. યસ, પાણી. પાણીમાં એટલી શક્તિ છે કે તે આખી દુનિયાને બચાવી શકે છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. જો આપણે પાણી સાથે મળીને કામ કરીએ તો સુકાઈ ગયેલી જમીનને ફરીથી જીવંત કરી શકીએ છીએ. પાણી ખાલી તરસ નહીં છીપાવતું, પણ એ આપણી આસપાસની દરેક વસ્તુ નક્કી કરે છે. પૃથ્વી પરનું સિત્તેર ટકા જીવન અને સિત્તેર ટકા પૃથ્વી પોતે પાણી જ છે. પાણી દરેક ઇકોસિસ્ટમનું મેઇન પાત્ર છે. એ ટેમ્પરેચરને કંટ્રોલ કરે છે. પૃથ્વીની ગરમીનું છાસઠથી નેવું ટકા ભાગ એ પાણીથી જ કંટ્રોલ થાય છે. જો આપણે જળચક્રને ફરીથી જીવંત કરીએ તો ગરમી ઓછી થઈ જશે, સુકાઈ ગયેલી નદીઓ ફરીથી વહેતી થઈ જશે, વરસાદ પણ સમયસર આવશે. જ્યારે પાણી કોઈ જગ્યાએ ઓછું આવે છે ત્યારે તે તાપમાનને નોર્મલ રાખે છે, જમીનમાં ભેજ આપે છે અને આનાથી જે જીવો અને વનસ્પતિ જે છે એમાં જીવન ફરીથી આવે છે. આ વનસ્પતિ પછી ટ્રાન્સપિરેશન પ્રોસેસથી આસપાસના વાતાવરણને ઠંડુ રાખે છે. આનાથી જીવસૃષ્ટિ વધે છે અને હવામાનથી કાર્બન શોષી લે છે. આ ટ્રાન્સપરન્સી પ્રોસેસ એટલે કે એવી પ્રોસેસ જે તમે ઝાડ છોડના પાંદડાઓમાંથી પાણીને વરાળ બનાવી અને હવામાં મોકલે છે. તમે કદાચ જોયું હશે કે ઉનાળામાં મોટા વૃક્ષોની નીચે તમે ઊભા રહો તો તમને ઠંડક લાગશે. આ ઠંડક એ ટ્રાન્સપરન્સી પ્રોસેસ જ છે. ઝાડ અને છોડ જમીનમાંથી પાણી શોષી અને પાંદડા સુધી પહોંચાડે અને એના પછી એ પાણી વરાળ બની અને હવામાં ભળે છે. એનાથી આસપાસનું વાતાવરણ ઠંડુ રહે છે. આ પાણીના કણો પછી વાદળો બનવામાં પણ મદદ કરે છે. એક રીતે કહીએ તો ઝાડ છોડ પોતાનું એર કન્ડિશન સાથે રાખીને ફરે છે. આ જળચક્ર આપણાથી જ બગડ્યું છે અને તે ખરેખર થવા પાછળ આપણે જ જવાબદાર છીએ. આપણે ખેતરો સૂકવી દીધા છે, રોડ રસ્તા બનાવી જમીનને કડક બનાવી દીધી છે, જંગલો કાપી નાખ્યા છે. આખી દુનિયાના સિત્યાસી ટકા વોટર પ્લાન્ટ આપણે નાશ કરી નાખ્યા છે. આના કારણે જમીનનો સોઇલ સ્પંજ જે હોય એ નબળો પડી ગયો છે. એટલે જ આજે પૂર આવી રહ્યા છે, લાંબા સમય દુષ્કાળ પડે છે. આ સોઇલ સ્પંજ એટલે શું? તો માટી માત્ર ધૂળ નથી. એકચ્યુઅલી હેલ્ધી જમીન એક સ્પંજ જેવી હોય છે, જેમાં સૂક્ષ્મ જીવો, પાંદડા અને અન્ય ઓર્ગેનિક વસ્તુઓ પણ હોય છે, જે પોચી અને ધીરે ધીરે પાણી શોષી શકે એવી હોય છે. જ્યારે વરસાદ પડે એ સોઇલ સ્પંજ જે હોય છે એ પાણી તરત શોષી અને ધીમે ધીમે નીચે સુધી લેયર સુધી એને પહોંચાડે છે. આનાથી જમીનમાંથી પાણીનો જે ભંડોળ છે એ વધતો રહે છે. જ્યારે જમીન કડક થઈ જાય છે, જંગલો કપાઈ જાય છે, ત્યારે સોઇલ સ્પંજ એ નબળો પડી જતો હોય છે. પાણી જમીનમાં ઉતરવાને બદલે સીધું વહી જતું હોય છે. એટલે એકદમ સીધી વાત કરીએ તો જેમ જેમ જંગલોનો વિકાસ ઓછો એમ એમ વિનાશ વધારે અત્યારે થઈ રહ્યો છે.
આઈઆઈટી બોમ્બેના રિસર્ચ પ્રમાણે એક અભ્યાસ થયો અને એ અભ્યાસ જે થયો એ ચોંકાવનારા રિપોર્ટ સાથે આવ્યો. આ રિપોર્ટ કહી રહ્યા છે કે આપણે ભલે ગમે તેટલી વાતો કરીએ, પણ ભારતમાં જેટલા જંગલો વધી રહ્યા છે એના કરતાં અનેક ગણા વધારે કપાઈ રહ્યા છે. સીધી ભાષામાં કહીએ તો આ રિસર્ચ મુજબ બે હજાર પંદરથી બે હજાર ઓગણીસ વચ્ચે ભારતમાં દર એક ચોરસ કિલોમીટર નવા જંગલ સામે આપણે અઢાર ચોરસ કિલોમીટર જૂના જંગલો ગુમાવી રહ્યા છીએ. આ ડેટા બતાવે છે કે આપણી વન સંરક્ષણની પોલિસીઝ અને એક્શન પ્લાન ક્યાંક તો ખોટા પડી રહ્યા છે. સૌથી ચિંતાની વાત એ છે કે આ સમયગાળામાં એક પણ રાજ્યમાં જંગલોમાં ચોખ્ખો વધારો નથી થયો. આનો મતલબ એ છે કે દેશમાં દરેક જગ્યાએ કાં તો જંગલો સ્થિર છે અથવા તો ઘટી રહ્યા છે. આ સ્ટડીઝ અને બીજા રિપોર્ટ ખાસ કરીને Forest Survey of India F S I જે કરતા હોય છે એના કરતાં અલગ છે. એફએસઆઈ માત્ર જંગલોમાં થયેલા ચોખ્ખા ફેરફાર પર ફોકસ કરતા હોય છે, જ્યારે આઈઆઈટી બોમ્બેની ટીમે જે સ્પેશિયલ ટેકનિક વાપરી, એટલે સેટેલાઇટ ડેટાનું એનાલિસિસ કરી અને જંગલમાં થયેલા વધારા ઘટાડા બંને અલગ દર્શાવ્યા છે. આનાથી આપણને અત્યારની જે પરિસ્થિતિ જંગલોની છે એ રિપોર્ટ દ્વારા ખબર પડે છે. આ રિપોર્ટમાં જંગલોને સાત અલગ અલગ કેટેગરીમાં વહેંચવામાં આવ્યા છે. પહેલી કેટેગરી છે કોર. આ મોટા ગાઢ જંગલો છે જે ઇકોસિસ્ટમ માટે સૌથી વધુ મહત્વના છે. બીજી છે આઇલેટ્સ. આ નાના અને તૂટેલા ટુકડા જેવા જંગલો છે જે સૌથી વધુ જોખમમાં છે. ત્રીજી છે બ્રિજ, જે કોર વિસ્તાર હોય છે અને જોડતા જંગલો હોય છે. પછી છે લૂપ્સ, કોરની અંદર કનેક્ટિવિટી વધારતા જંગલો. બ્રાન્ચીસ, કોરથી બહાર નીકળેલા જંગલોનો વિસ્તાર. એજીસ, કોરની સીમા પરના જંગલો. પછી છે પરફોરેશન્સ, કોરની અંદર ખાલી જગ્યાઓમાં જે જંગલો હોય છે એ. જો જંગલો મામલે દેશના રાજ્યોની હાલત વિશે વાત કરીએ તો એ આખા દેશમાં મળીને કુલ છપ્પન પોઈન્ટ ત્રણ ચોરસ કિલોમીટરનો વધારો થયો છે, જેમાં મુખ્ય ફાળો આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કર્ણાટક, રાજસ્થાનનો છે. આ વધારા સામે કુલ એક હજાર બત્રીસ પોઈન્ટ નેવ્યાસી ચોરસ કિલોમીટરનું નુકસાન પણ થયું છે, જેમાં અડધા કરતાં વધુ જંગલો તમિલનાડુ, પશ્ચિમ બંગાળના જે નાશ પામ્યા છે. આના કારણે બાયોડાયવર્સિટીનો લોસ થયો છે, વન્યજીવોના ઘર નાશ પામ્યા છે, જેનાથી જે પ્રજાતિઓ લુપ્ત થવાના જોખમ પર આવી છે. જંગલો કપાય એટલે કાર્બનનું શોષણ થાય અને એ ઓછું થાય, ગ્લોબલ વોર્મિંગ વધે. પાણીમાં રહેતા જેટલા પણ જીવો છે કે પછી બીજા પ્રાણીઓ જે છે જે જંગલમાં રહેતા હોય છે એ ખોરાકની શોધ માટે શહેરમાં આવે અને પછી માણસ અને પ્રાણીઓ વચ્ચે તકરાર વધે છે. તો શું કરવું? આના માટે આપણે શું કરી શકીએ? તો એનો જવાબ છે, આપણે વરસાદનું જે પાણી જમીન પર આવે છે એને રોકી અને આ ચક્રને ફરીથી શરૂ કરીએ. આ માટે એક સિમ્પલ ફોર્મ્યુલા છે, જ્યારે પાણી દોડે છે ત્યારે એને ચલાવો, જ્યારે પાણી ચાલે છે ત્યારે એને ધીમું કરો અને જ્યારે તે ધીમું ચાલે છે ત્યારે તેને જમીનમાં ઉતારો. આને ડિસેન્ટ્રલાઇઝેશન વોટર રિટેન્શન કહેવાય છે.
ડિસેન્ટ્રલાઇઝેશન વોટર રિટેન્શનનો સીધો મતલબ છે કે પાણીને એક જગ્યાએ રોકી અને પછી ધીમે ધીમે જમીનમાં ઉતારવું. જ્યારે વરસાદ આવે ત્યારે આપણે પાણીને તરત જ વહી જવા દઈએ છીએ, એના બદલે અલગ અલગ જગ્યાએ એને ઉતારીએ. જેમ કે ખેતરોમાં નાના નાના પાળ બનાવીએ, તળાવ કે પછી ખાબોચિયા બનાવીને આનાથી પાણીને જમીનમાં ધીરે ધીરે આપણે ઉતારી શકીએ છીએ, જેનાથી ફરી સોઇલ સ્પંજ જે છે એ ફરીથી ભરાવાની શરૂઆત થાય. આ પ્રોસેસથી ભૂગર્ભ જળનું લેવલ જે છે એ ધીરે ધીરે વધશે. દુષ્કાળના સમયમાં પાણીની જે અછત થાય છે એનાથી આપણે બચી શકીશું. વોટર ન્યુટ્રલાઇઝેશન અને વોટર પોઝિટિવિટીનો જે નિયમ હોય છે એનું પણ કામ આવશે. એટલે કે જમીનમાંથી જેટલું પાણી કાઢીએ એનાથી વધુ પાણી જમીનમાં ઉતારીએ. જમીનની અંદરનું પાણી આપણા બેંક એકાઉન્ટ જેવું છે, તેને હંમેશા ભરેલું રાખવું જોઈએ. આ માત્ર એક થિયરી નથી, પણ એક મોટું આંદોલન બનાવવાનું છે. લોકો પોતાના ખેતરોમાં આ પદ્ધતિઓ અપનાવી રહ્યા છે, નવા ઝરણા બનાવી રહ્યા છે, કુવાઓમાં પાણીનું લેવલ વધારી રહ્યા છે. તો તમે પણ આ આંદોલનનો ભાગ બની શકો છો, કેમ કે ક્લાઇમેટ ચેન્જને માત્ર પાણીથી જ બચાવી શકાશે.